નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રાંતિજ ખાતે ત્રણ ફોર્મ પરત ખેંચાયા, હવે ચિત્ર સ્પષ્ટ, ભાજપ કોંગ્રેસ અપક્ષ વચ્ચે ત્રિકોણીયો જંગ, ભાજપના બળવાખોર ભાજપને ભારે પડશે. પ્રાંતિજ તારીખ ચાર બે બે હજાર પચીસમાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ભાજપ કોંગ્રેસ અપક્ષોએ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા અને ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ ત્રણ ફોર્મ પરત ખેંચાતા હવે ભાજપ કોંગ્રેસ અપક્ષો વચ્ચે સીધી ત્રિકોણીયો જંગ ખેલાશે તો ભાજપને કોંગ્રેસ કરતા ભાજપ અપક્ષોનો ભય. પ્રાંતિજ, ખેડબ્રહ્મા, તલોદ ખાતે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે અને ભાજપ કોંગ્રેસ દ્વારા ઉમેદવારોને મેન્ડેટ આપી મેદાનમાં ઉતાર્યા છે તો ભાજપ દ્વારા ટિકિટને લઈને આ વખતે જિલ્લામાં અસંતોષ જોવા મળી રહ્યો છે ત્યારે ભાજપ સામે આ વખતે ભાજપ અસંતોષ સામે હોય જેનો સીધો ફાયદો કોંગ્રેસને થશે અને અસંતોષના બીજ બોર્ડ રોપાતા હાલ ભાજપ માટે પ્રાંતિજ પાલિકામાં સત્તા જાળવી રાખવી મુશ્કેલી થયું છે ત્યારે આ વખતે કોંગ્રેસ અપક્ષો દ્વારા પ્રાંતિજ પાલિકા ઉપર કબજો કરે તેમ કહીએ તો નવાઈ નહીં. ત્યારે હાલ તો ભાજપ દ્વારા નિષ્ઠાવાન કાર્યકરો તથા સમાજોમાં ટિકિટ ના ફાળવાતા સમાજોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખે વોર્ડ નંબર છ ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર તથા વોર્ડ બે ના અપક્ષ ઉમેદવાર તથા વોર્ડ નંબર છ માં અપક્ષ ઉમેદવાર દ્વારા પોતાનું ફોર્મ પરત ખેંચાતા ત્રણ ફોર્મ પરત ખેંચાયા તો હવે ચોસઠ ઉમેદવારોમાંથી એકસઠ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ભાજપ વીસ, કોંગ્રેસ ઓગણીસ, અપક્ષ વીસ, એઆઈએમઆઈએમ બે સહિત એકસઠ ઉમેદવારો હજુ એ મેદાનમાં છે. Ramesh Mistry, A B News Gujarati, Prantij. આપના વિસ્તારમાં નાની મોટી બનતી ઘટનાઓને અમારા સુધી પહોંચાડવા માટે અમારો સંપર્ક કરો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.